નમસ્કાર દર્શક મિત્રો, હેલો સૌરાષ્ટ્ર કેબલ news નેટવર્કમાં હું આપની સાથે કૃષ્ણ. વિગતવાર samachar પર નજર કરીએ તે પહેલા જોઈએ આજના મુખ્ય samachar. એનસીસીના એસોસિએટ ઓફિસરોની રાજકુમાર કોલેજ ખાતે મંત્રણા બેઠક યોજાઈ ગઈ. વિછિયા તાલુકાના ઠેડુડી ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ અને ધોરાજી સિવિલ હોસ્પિટલ ખાતે વ્યવસ્થાપન અંગે સમીક્ષા કરતા પ્રાંત અધિકારી શ્રી. હવે જોઈએ samachar વિગતવાર. લીમડી બસ સ્ટેશન રોડ પર કલાકો સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને લોકો પરેશાન બન્યા હતા. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો લીંબડી શહેરમાં ઠેર ઠેર દબાણકારોએ દબાણ કરી બેસ્યા છે. ત્યારે લીંબડી નેશનલ હાઈવેથી લઈને મંદિર પાર્ટી પ્લોટ સુધી વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. ખાસ કરીને બપોરના સાડા બાર વાગ્યે જ્યારે શાળાઓ છૂટતી હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ પણ પરેશાન બન્યા હતા. ત્યારે મંદિર પાર્ટી પ્લોટ રોડ અને કવિરાજ ચોકમાં પણ ટ્રાફિક જામ થયો હતો. ત્યારે આ બાબતે પોલીસને જાણ થતાં પોલીસ આ સ્થળે પહોંચી હતી અને ટ્રાફિક ખુલ્લો કરવાની કામગીરી હાથ ધરી હતી. અહેવાલ કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.